નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના પીપલારાના ગ્રામજનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટીડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને દસ દિવસમાં સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી હતી. સરકાર દ્વારા વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, ત્યારે દાહોદના પીપલારામાં વિકાસના કામ થયા ન હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. ગ્રામજનોએ વિકાસના કામોની કામગીરીની જગ્યાએ ટીડીઓ અને તેના મળતિયાઓ દ્વારા નાણાં લઈ ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ કર્યા હતા. આ અંગે ગ્રામજનોએ ટીડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
નમસ્કાર, આજરોજ ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે પીપલારા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયો છે, ઓન the paper પર કોઈ કામ, જમીન પર, સ્થળ પર કોઈ કામ થયું નથી અને બારોબાર ગામના મળતિયા અને વહીવટદાર અને તલાટી સાહેબ દ્વારા રકમ ઉપાડી ઉપડી ગઈ છે, તેના પર કાર્યવાહી કરવામાં આવે.
ગ્રામજનોએ વિકાસના કામોની ટીડીઓ પાસે જાણકારી માંગતા આશાસ્પદ ઉત્તર મળ્યો ન હતો, જેને લઈને ગ્રામજનોએ રોષે ભરાઈ દસ દિવસમાં ઉકેલ લાવવા જણાવ્યું હતું. જો દસ દિવસમાં ઉકેલ નહીં આવે તો ગ્રામજનોએ ટીડીઓ અને ગાંધીનગર પંચાયત વિભાગને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ તારીખ આઠ સાત બે હજાર ચોવીસને પીપલારા ગ્રામજનો અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓ શ્રીને પીપલારા ગામમાં થયેલ વિકાસના કામોની માહિતી માંગતા અમને આશાસ્પદ જવાબ ન મળતા અમે ટીડીઓશ્રીને અરજી આપેલ છે અને અમે તલાટીશ્રીને પૂછવા જતા તેઓએ એવો જવાબ કરેલ છે કે મને તમે ધમકાવવા આવો છો. તો અમારા ગ્રામજનોનું એવું કહેવું છે કે અમારા ગામની અંદર સરપંચ અત્યારે વહીવટદારમાં છે, તો ગામડી કહેવત છે ધણી વગરના ધરોડા હું ન, તો અમારે પૂછવું તો કોને પૂછવું? ખરેખર આજે કેટલા સમયથી પીપલારા ગ્રામની પંચાયતની અંદર પીપલારા ગ્રામ પંચાયત હોવા છતાં ગામના તમામ આગેવાનો, ગ્રામજનો જે લાભથી ખરેખર લાભાર્થી તરીકેની જે વાટ જોઈ રહ્યા છે, આતુરતાથી વાટ જોઈ રહ્યા છે, એમને અવગણના કરવામાં આવે છે અને અધિકારી તલાટી મંત્રી દ્વારા એમના મળતિયા લાગવગિયા જે અંગત માણસો છે એમના દ્વારા પંચાયતની જે પણ રકમ છે તેનો ખરેખર ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરેલ છે. એટલે અમે આજે ટીડીઓશ્રીને અરજી આપેલ છે. ટીડીઓશ્રીને અમે એવું જણાવેલ છે કે સાહેબશ્રી, આપ દસ દિનમાં આનો નિકાલ કરવા અમારી નમ્ર વિનંતી છે અને જો આવું દસ દિવસ પછી ન થાય તો અમે ડીડીઓશ્રીને અને પંચાયત વિભાગ ગાંધીનગરને રજૂઆત કરીશું. જય હિન્દ, જય Bharat.
Bureau report, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.